આપનું સ્વાગત છે આનંદનગર વિસ્તારમાં થોડા સમય પહેલા આતંક મચાવનાર આરોપી પોલીસ દ્વારા વરઘોડો કાઢવામાં આવી રહ્યો છે તમે જોઈ શકો છો કે આ સ્નેહ આ સોસાયટી અંદર આ દ્વારા આતંક મચાવ્યું હતું અને પોલીસે ચારે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી અને હાલ ઘટનાનું રીકન્ટેશન કરવામાં આવી રહ્યું છે તમે જોઈ શકો છો કે આનંદનગર પોલીસ દ્વારા આરોપીનો આરોપીઓને વરઘોડો કાઢી અને ગૃહમંત્રીના છે આદેશ છે કે કાયદામાં છે તો ફાયદામાં રહેશો તેનું પાલન કરવામાં આવી રહ્યું છે રહી સૈયદ અમદાવાદ આનંદનગર પોલીસ સ્ટેશનમાં સત્તરમી જાન્યુઆરીએ ધવલભાઈ ઠાકોર કરીને એક ફરિયાદીએ સાહિલ દેસાઈ અને બીજા સાતેક આરોપીઓ વિરુદ્ધમાં રાયોટિંગની ફરિયાદ આપેલી એમાં આ ફરિયાદી જે હતા એમણે આરોપી સાહિલ જોડેથી મોટર માંગેલું અને આ મોટરસાઇકલ પરત આપવામાં વાર લાગેલી એટલે આરોપીએ ફરિયાદીને બોલાવેલા અને ફરિયાદીની સાથે મારામારી કરેલી અને ફરિયાદીની સોસાયટીમાં જઈને ત્યાં વાહનોમાં તોડફોડ કરેલી જે અનુસંધાને જે તે વખતે આરોપી સાહિલ દેસાઈની અટક કરેલી અને એને રિમાન્ડ ઉપર મેળવેલી ત્યારબાદ વધુ તપાસ કરીને બીજા ચાર આરોપીઓ અટક કરેલા છે હાલ સુધીમાં કુલ પાંચ આરોપીઓ અટક કરેલા છે અને બીજા ત્રણેક આરોપીઓ પકડવાના બાકી છે હાલ સુધીમાં તો તપાસમાં એવું જણાવે છે કે ખરેખર તો ફરિયાદી અને જે આરોપી છે ધવલ એ મિત્રો હતા પરંતુ એ આ જે ફરિયાદીએ ધવલ જોડેથી જે બાઇક માંગેલું અને બાઇક એને સમયસર પરત ના કરેલું એના લીધે બોલાચાલી થયેલી અને એમના વચ્ચે જે પૈસાની લેતી દેતી હતી ઊંચી ના એ આપવા બાબતે પણ કંઈ બોલાચાલી થયેલી એટલે જે ધવલ અને બીજા આરોપીઓ હતા એમણે ફરિયાદી સોરી સાહિલ અને બીજા આરોપીઓ હતા એમણે ફરિયાદી ધવલને માર મારેલો હા આજે બીજા જે આરોપી પકડાયા છે એમાં આકાશ દેસાઈ પાર્થ દેસાઈ મેલાભાઈ રબારી સુરેશભાઈ રબારી એ રીતે એના ચાર આરોપી અટક કરેલા છે જે સાહિલ રબારી છે એના વિરુદ્ધમાં બે ગુના દાખલ થયેલા છે એ બે હજાર અઢારમાં એક અપહરણનો ગુનો છે અને બે હજાર ચોવીસમાં ફોન ઉપર ધમકી આપવા બાબતેનો ગુનો છે અને બાકીના જે આરોપી અટક કર્યા છે એની હાલ તપાસ ચાલુ છે એમના વિરુદ્ધમાં એમના કોઈ ગુનાઈ ઇતિહાસ હશે તો એ બાબતે કાર્યવાહી કરવામાં આવશે